હવે આપણે લઈએ છીએ સાર સિદ્ધિ. ભક્તિની લીધું, કલ્યાણની લઈ લીધું, વચન વિધિ લીધું, હવે સાર સિદ્ધિ, અષ્ટ સિદ્ધિ ને નવ નિધિ. ભક્તિ નિધિ રૂપી ખજાનો હતો અને હવે અષ્ટ સિદ્ધિ, એવી આપણી સાર સિદ્ધિ. હવે નિષ્કુળાનંદ સ્વામીનો સંગ કરીએ એટલે નબળી વાત તો હોય જ નહીં. અને જેમ જેમ આગળ વધીએ છીએ એમ જરા કડક કડક વાત આવે છે, અને તોય ઘણો થોડો કંટ્રોલ રાખીને બોલું, પણ જો એને યથાર્થ રજૂ કરવું હોય તો જેવું એમણે કીધું છે ને એ વાત જરાક ફોનમાં એવી રીતે બોલીએ ને તો એ વાત કોકને અસર કરે. નહીતર તો આટલા ગ્રંથ આટલા વર્ષોથી છે, જો એમ અસર કરતા હોય તો આટલા બધા આજ્ઞા લોપી લોપીને બહાર નીકળત જ નહીં. પણ કેટલું બધું અગત્યનું હશે ત્યારે સ્વામીએ વચન ઉપર આટલા બધા આકરા પ્રહાર કર્યા. બધા મુક્તોને ખબર જ હતી કળિયુગમાં કલ્યાણ સાવ સહેલું જ છે, પણ માણસો કોઈ વચનમાં રહેશે જ નહીં. બાપાએ આપણને 102મી વાતમાં એવું કીધું, ખાલી સ્થૂળ દેહે કરીને આજ્ઞા અને ઉપાસના હશે એના જમાન અમે છીએ એમ, તો કે એના જામીન બનીએ છીએ કે એને મૂર્તિનું સુખ આપશું. પણ એમને ખબર જ હતી ને, હું ગમે એટલું પ્રલોભન આપું તો આંગળીને વેરે ઘણા એટલા જ પાડવાના. તમતાર બોલતા ભલો કે અમે તો એટલું વાક્ય પકડી લીધું કે અહીંથી પંખી ઉડીને જાય એનું કલ્યાણ, હવે બીજું બોલો એ અમને સંભળાતું નથી કે સમજાતું નથી એમ. એટલે હવે આપણે એવો ગ્રંથ લેવાના છે સાર સિદ્ધિ. થોડોક કદાચ કોઈને અઘરો તો પડશે, પણ આપણને ગમે એટલું અહીંથી લેવું બાકી અહીં મૂકી દેવું, પણ સાંભળેલું હશે, અંદર બીજ બળ હશે તો વળી ક્યારેક એને કંઈક મળશે દાણો પાણી, ત્યારે એના અંકુર ફૂટશે, અને એકવાર ફૂટ્યા વગર છૂટકોય નથી. એટલે જરાક હિંમત રાખીને સૌ આપણે ચિંતન મનન કરીશું. જય સ્વામિનારાયણ.
સહજાનંદ સ્વામી મહારાજની જય, બાપા શ્રીની જય, સદગુરુ શ્રીની જય, સ્વામિનારાયણ ભગવાનની જય. નિષ્કુળાનંદ કાવ્ય, તેમાં ગ્રંથ સારસિદ્ધિ. હવે આપણે સારસિદ્ધિની ભૂમિકા જોઈશું. સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામી વિરચિત આ સારસિદ્ધિ ગ્રંથ મુમુક્ષુ માટે ઘણો જ ઉત્તમ છે, કેમ જે તેમાં સાર સારનું સંશોધન કરી તેનું પ્રતિપાદન કરવામાં આવ્યું છે. સાર એટલે શ્રેષ્ઠ વસ્તુ. સારની સિદ્ધિ એટલે હેતુપૂર્વક સારનું પ્રતિપાદન. તત્વની દ્રષ્ટિએ જે કાંઈ સારરૂપ તત્વો છે તેની આ ગ્રંથમાં સિદ્ધિ કરવામાં આવી છે. એટલે સારાણામ સિદ્ધિ યસ્મિન, આ રીતે સારસિદ્ધિ એ સાર્થક નામ છે. આ સંપૂર્ણ વિશ્વમાં ત્રણ જ તત્વો છે, એક જીવ, બીજું માયા, ત્રીજું પુરુષોત્તમ. તેમાં જીવ પોતે અલ્પજ્ઞ તથા આધીન તત્વ છે.
માયા આધીન ઉપરાંત જળ તથા સતત વિકારી તત્વ છે, તેથી તે અસાર વસ્તુ છે. એક પુરુષોત્તમ નારાયણ જ સર્વશ્રેષ્ઠ સાર તત્વ છે, કેમ જે તે સંપૂર્ણ નિર્વિકારી, સર્વજ્ઞ, સ્વતંત્ર તથા તમામ ત્યાજ્ય દોષોથી રહિત અને અનંત દિવ્ય ગુણોએ સહિત છે. આવા શ્રીહરિનું જ સર્વનું કારણ, સર્વનો આત્મા અને દિવ્ય સુખનો મહાસાગર છે. આમ સારમાં સાર સદા સાકાર એક શ્રી હરિ જ છે. આ સદા સર્વદા સત્ય વાતનું સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામીએ આ ગ્રંથમાં બહુ સારી રીતે પ્રતિપાદન કર્યું છે. સારમાં સાર હરિની મૂર્તિજી, તેમાં જેણે રાખી મન ચિત્ત વૃત્તિજી, હરિ વિના બીજે રાખી નહીં રતિજી, તે ખરા સંત કહીએ મહામતીજી. આવા સારના સારરૂપ શ્રીહરિને રાજી કરવા તથા તેમાં અખંડ વૃત્તિ રાખવા માટે જે જે ગુણો ખાસ જરૂરી છે તેને પણ પૂજ્ય સ્વામીએ સાર સ્વરૂપે આ ગ્રંથમાં વર્ણવ્યા છે. તેમાં આ તુચ્છ માયામાંથી જીવની વૃત્તિ પાછી વાળવા માટે તીવ્ર વૈરાગનું શરૂઆતમાં જ પ્રતિપાદન કરવામાં આવ્યું છે. સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામીએ તેમના અંગ પ્રમાણે વૈરાગનું અતિ ધારદાર શબ્દોમાં વર્ણન કર્યું છે. કુલ 48 કડવાના આ ગ્રંથમાં 20 કડવા સુધી તો વૈરાગનું જ વર્ણન થયું છે, પરંતુ તેમાં તેમણે વૈરાગનું સ્થાન તથા પ્રયોજન બહુ સ્પષ્ટ સમજાવ્યું છે. જે તે પ્રભુને પમાડવા શુદ્ધ વૈરાગ્ય છે વડાવો વળી, તે પહોંચાડે હરિહજુરમાં મુખોમુખ દિયે મેળવી. વૈરાગરૂપી વડાવ્યો એટલે કે બોડીગાર્ડ સર્વ વિઘ્નોથી બચાવી પ્રભુ સુધી પહોંચાડવાનું કામ કરે છે. એટલે કે વૈરાગ્ય એક સાધન છે, સાધ્ય નહીં. વૈરાગના વર્ણન બાદ પ્રભુને પ્રસન્ન કરવા ભાવે સહિત ભક્તિનું પ્રતિપાદન કર્યું છે. આ ભક્તિ પ્રગટ પ્રભુ શ્રી સ્વામિનારાયણ ભગવાનની જ છે તેવો ખાસ અનુરોધ પણ કર્યો છે. ત્યારબાદ ધર્મનંદન શ્રીહરિના વચનરૂપી ધર્મને વર્ણવ્યો છે. તેને પાળવાથી સુખ તથા લોપવાથી દુઃખ મળે છે. તેથી જીવનમાં દરેક કાર્ય ધર્મમાં રહેતા થકા જ કરવા એવી ટકોર કરી છે. જેને પ્રગટ પ્રભુનો યથાર્થ મહિમા સમજાય છે તેનાથી જ વચનમાં વર્તાય છે અને તેનાથી જ સમયે સમયે નિષ્કામ સેવા ભક્તિ થાય છે. એટલે મહિમા પણ અતિ જરૂરી સાર વસ્તુ છે. તે માટે મહારાજના મહિમાનું પણ આ ગ્રંથમાં સુંદર પ્રતિપાદન કર્યું છે. આ ધર્માદિક ચારેય બાબત શ્રીહરિના સાચા સંત થકી જ જીવનમાં આવે છે. તેથી સાચા સંતનો મહિમા તથા તેના લક્ષણો પણ આ ગ્રંથમાં સુંદર રીતે વર્ણવ્યા છે. સાથે સાથે અસંત પણ ઓળખાવ્યા છે.
આમ આ સાર સિદ્ધિમાં મુખ્યપણે આ પાંચ બાબતનું સાર રૂપે પ્રતિપાદન કરવામાં આવ્યું છે. એક, પ્રગટ પ્રભુની આજ્ઞારૂપ નિષ્કામ ધર્મ, બીજું વૈરાગ્ય, ત્રીજું ભક્તિ, ચોથું આત્મજ્ઞાન તથા શ્રી સ્વામિનારાયણ ભગવાનનો સર્વોપરી મહિમા અને પાંચમું સાચા સંતને ઓળખીને તેનો પ્રસંગ. સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામીની દિવ્ય દ્રષ્ટિએ પુરુષોત્તમને પ્રસન્ન કરવા તથા પામવા માટે આ પાંચ સર્વશ્રેષ્ઠ સાર વસ્તુ છે. એટલે જ તેમણે અંતે આશીર્વાદ આપ્યા છે કે આ ગ્રંથ ગાશે, સુણશે, રહેશે એમાં રહ્યું એવી રીત. નિષ્કુળાનંદ એ નરના ઉઘડશે ભાગ્ય અમિત. આ ગ્રંથના છેલ્લા ધોળપદમાં પ્રગટ પુરુષોત્તમની પ્રાપ્તિનો જે કેફ છલકાઈ રહ્યો છે તે હર કોઈ મુમુક્ષ માટે એક આદર્શ સ્થિતિ છે. મરતા પહેલા શ્રીહરિની આવી સ્વરૂપ નિષ્ઠા આપણા જીવનમાં સાક્ષાત થઈ જાય તે જ જીવનભરની સાધનાનું ફળ છે. સ્વામિનારાયણ ભગવાનની જય.